હવે વોટિંગ લેવા આવશે. 5 વર્ષ તો જશે, 5 વર્ષ તો જશે અને પછી નહીં આવે કોઈ. ભાજપ વાળા કે પંજાબ વાળા, આય ભાઈ રે તું અને અમે તારા બંગલામાં જઈ રે.
પેલા ઝાડુ વાળા કેજરીવાલ.
કોઈ દેખાતા જ નહીં. ઝાડુ વાળા ને કેજરીવાળા ને વાદરી વાળા ને પીડા વાળા.
કોઈ નહીં
અમે દેખાઈ રહ્યા તમને આખા. હવારથી ચા નહીં પીધી. મોદી સરકારના જોડે રૂપિયા છે, ગેસો પર રાંધે છે અને અમારે
બેન, એ તો
તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો તમને ખબર જ હશે કે વિસાવદર પેટા ચૂંટણી આખા ગુજરાતની અંદર ચર્ચામાં છે દોસ્તો. એમ કહેવાય છે કે મતદાન પણ થઈ ચૂક્યું છે અને વિસાવદરની અંદર વિજય કોણ બનશે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર જ્યારે 19 તારીખે મતદાન કરવામાં આવ્યું હતું ત્યારે આમ સામે ઝઘડી રહ્યા હતા દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે નવા હોય તમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરની અંદર એક બાજુ કિરીટ પટેલ છે અને એક બાજુ ગોપાલ ઇટાલિયા છે દોસ્તો. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઘણા લોકોનું એવું કહેવું છે કે ગોપાલ ઇટાલિયાની જીત પાકી થવાની છે. તો દોસ્તો, તમને શું લાગી રહ્યું છે દોસ્તો, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. ગોપાલ ઇટાલિયા જીતશે કે કિરીટ પટેલ જીતશે, કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવું તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. તો હાલ અત્યારે નવી નવી ક્લિપો વાયરલ થઈ રહી છે દોસ્તો. અત્યારે નત નવા ખુલાસાઓ પણ થઈ રહ્યા છે દોસ્તો. હાલ આ ક્લિપ પણ સોશિયલ મીડિયા ઉપર ખૂબ જ વાયરલ થઈ રહી છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક, શેર જરૂર કે ફરી બીજા વિડીયો મળે. તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત, બાય બાય.